જો વોટ્સઅપ ગાઈસ, કેમ છો વાલા મિત્રો? મજામાં. આજે તમે Tribal Ashish આવી ગયો તમારા સમક્ષ નવો બ્લોગ. તો આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે મારા જૂના મિત્ર, મારો દોસ્ત, મારો ભાઈ, ગમે તે કે દીપક રાણા, કેમેરામેન. ચાલુ છે હાલ, જોઈ શકો છો. ઘણા દિવસો પછી કેમેરામેન દીપક રાણા આવી ગયા છે. ને આજે છે ગાઈસ મહાસુદ એકમ અને કાલે છે આપણે બીચ, એટલે આપણે અત્યારે હવે રણુજા જવા માટે નીકળવાના છીએ. આપણા મિત્ર આપણા નવઘણભાઈ રાણા અહીંયા પહોંચવાના છીએ. અમે અર્ટિકા ગાડીમાં અમે જઈએ છીએ, હું જઈએ છીએ, ગુજ્જુભાઈ પાટણ અને મારું પાટણ પાંચસો પાટણ ભાવેશભાઈ પણ સાથે છે અને તેમના શાળા, એમના મિત્ર અને પ્રતિકભાઈ સાથે પણ અમે જઈએ છીએ. તમે અમારો ગઈ વખતનો બ્લોગ દેખ્યો હતો, એનાથી બી સારો અત્યારે બ્લોગ આવશે આ વખતે. તો ગાઈસ, બને રહેજો બ્લોગની અંદર. અમારા પહોંચી ગયા છે, અહીંયા જોઈ શકો છો. એમની ઓડી ગાડી લઈને, પાંત્રીસ કરોડની ગાડી છે એમની, એ જોઈ શકો. કરણભાઈ
કે બ્લિંક થાય લાઈટ.
જય બાબા રે કરણભાઈ.
જય બાબારી. બાબારી બડા બાદશાહ.
તો કાલે મહાસુ બીચ છે, તો શું કહેશો?
બસ આવતીકાલે મહાસુદ બીજ છે, બે હજાર છવ્વીસની પહેલી બીજ મહાસુદ બીજ. તો સારા એવા દર્શન કરજો બાબારીના અને સારું એવું બે હજાર છવ્વીસમાં કઈ એવી પ્રગતિ કરો એવું માંગજો અને સારા દર્શન કરીને ઘરે પાછા આવજો એવી શુભેચ્છાઓ છે. તો આવતીકાલના લાઈવ દર્શન અમારા Tribal Ashish ચેનલમાં આવશે, તો દર્શન અચૂકથી કરજો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય બાબારી, બાબારી વાળા બાદશાહ. તો મળીએ રણુજામાં.
તો ગાઈસ, હવે થોડી ક્ષણોમાં આપણા નવઘણભાઈ હવે પહોંચવાના છીએ ગાઈસ. તો તો બન્યા રહેજો બ્લોગની અંદર, બહુ મજા આવશે બ્લોગની અંદર. આપણે જર્ની એકદમ ફૂલ બતાવીશું ગાઈસ. ને આ ગુજ્જુભાઈ જોઈ છે, જોઈ શકો છો, પાટણના ફેમસ ફેમસ ક્રિએટર છે ભાઈ, તો ફોલો કરતા રહેજો એમને, ગુજ્જુભાઈ પાટણ તરીકે એમની આઈડી છે. મળીએ ગાઈસ કન્ટિન્યુ બ્લોગની અંદર.
એમ જેનું કરજો એવી રીતે જવાનું, બીજું કોઈ કહેવાનું નહીં.
હવે નવઘણભાઈ અમારા પહોંચી ગયા છે, જોઈ શકો છો. અહીંયા આ ગાડી આવી ગઈ છે અમારી બાબારીની. હવે મારા મિત્રો આવી ગયા છે, પ્રતિકભાઈ જો, જય બાબારી પ્રતિકભાઈ, નવઘણભાઈ જય બાબારી,
જય બાબારી.
ભાઈ ભાઈ
બોટલ ભરી આવજો.
જય બાબારી. તો ગાઈસ, આપણે અત્યારે પહોંચી ગયા છે ડીસા, પહોંચી ગયા છે. અમારા પ્રતિકભાઈની સાસરી છે ભાઈ હો, આગળ દામા ગામ આવે છે, આપણા પ્રતિકભાઈની સાસરી છે, તો ત્યાં પહોંચી ગયા છે ગાઈસ. ને અત્યારે અમે ઓવર બ્રિજ પર છીએ ને બધા ભાઈઓને કેવું મજા આવે છે ભાઈઓ? જય બાબા રે.
જય બાબારી.
તો અમારા સાથે એક નવા મિત્ર પણ જોડાઈ ગયા છે. જય બાબા રે ભાઈ. જોઈ શકો છો અત્યારે મસ્ત હાઈવે ચાલુ થઈ ગયો છે ચકાચક. ભારતમાં હાઈવે જેવો લાગ્યો ભાઈ. પ્રતિકભાઈ, સાસરીમાં ભાઈ ડેવલપ થવા મળે બધું,
આ દુનિયાનો સૌથી મોટા મોટો પુલ એલા.
હા, સાચી વાત છે.
ડેવલપર સિટી છે ડીસા ભાઈ.
દુનિયાનો સૌથી મોટા મોટો પુલ હો.
દુનિયાનો સૌથી મોટા મોટો પુલ પ્રતિકભાઈના સાસરીમાં આવેલો છે.
આવું એક ભાઈ કહેતો હતો, એક ભાઈ એવું કહેતા હતા.
તો ગાઈસ, અમારા લલિતભાઈ કઈ કહેવા માંગે છે? હવે ગયું. ચલો ભાઈ.
કેમ છો ભાઈઓ? તો આજે અમે બીજ ભરવા જઈએ છીએ અને બધા ભાઈઓ પહેલા જે હતા એ જ છીએ અને બહુ મજા આવે છે. તમે પણ આવી સફર કરો તો બહુ મજા આવે. એક મહિનામાં એકવાર જવું રણુજા. જય બાબા.
તો ગાઈસ, આ હતા આપણા સોહિલભાઈ, એ બહુ સરસ મજાની માહિતી આપી અને તમે પણ દર બીજે ભરવા જો બીચ, એવી મારી અરજ છે તમને.
ડાબો.
પછી તમારા પર ડિપેન્ડ કરે છે ગાઈસ. તો એક આસ્થાનું મંદિર છે ગાઈસ. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોગમાં મળીશું. હવે ગયા છે પેટ્રોલ પુરાવા માટે. અત્યારે અમારી ગાડીમાં પેટ્રોલ ફૂલ કરી દીધું છે ગાઈસ. તો ગાઈસ, જોઈ શકો છો, આર્યો હાઈવે પર પહોંચી ગયા છે અને આપણે જીઓનો પેટ્રોલ પંપ છે ગાઈસ. એકદમ સુંદર મજાની વ્યવસ્થા હતી ગાઈસ. અહીંયા તમે રોકાઈ શકો છો. અહીંયા બધી રીતે ફેસિલિટી પ્રોવાઈડ કરવામાં આવે છે ગાઈસ. જોઈ શકો છો અમારા મિત્રો બધા આગળ ફોટો સેશન ચાલી રહ્યો છે ગાઈસ. તો ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. અત્યારે અમે પહોંચી ગયા છે ભારતમાલા હાઈવે પર. હવે ચડવાના થોડીક ક્ષણોમાં. આ પાછળ જોઈ શકો છો, જે પુલ જાય છે એ ભારતમાલા હાઈવે છે ગાઈસ. ને અત્યારે અમે ગેસ ભરાવા આવી ગયા છે. જોઈ શકો છો રણુજાની ગાડીઓ તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, ગાડીઓ ગાડીઓ હે રણુજાવાળા. ભાઈ, જ્યાં અમારી ગાડી લાગી ગઈ છે. અમે થોડા વહેલા આવ્યા છે એટલે ગાઈસ ભીડ ઓછી છે. અમારા ગુજ્જુભાઈ આવી ગયા છે. જય બાબા રે ગુજ્જુભાઈ.
કેમ છો?
ભાવેશભાઈ, જય બાબા રે.
જય બાબારી.
આ પ્રતિકભાઈ આવ્યા, જય બાબા રે. આવી ગયા છે ભાઈ અમારા સોહેલભાઈ, જય બાબા રે.
કેમ છો? શાંતિ કે? હા, જય બાબા.
આ આવી ગયા છે અમારા લલિતભાઈ, જય બાબા રે. આવી ગયા જયભાઈ, જય બાબા રે. તો બધા મિત્રો સાથે મુલાકાત કરી દીધી. હવે થોડીક ક્ષણોમાં અમે ભારતમાલા હાઈવે પર હવે ચડીશું ને ના જો અમારા ડ્રાઈવર ભાઈને ભૂલી ગયા છે ભાઈ.
ડ્રાઈવર ડ્રાઈવર
જય બાબા રે ભાઈ નવગણભાઈ, જય બાબા રે. સોરી નવઘણભાઈ, સોરી. તો ગાઈસ, હવે થોડી ક્ષણોમાં હવે જમવાનું કરીશું થોડી ક્ષણોમાં ને ત્યાં સુધી હવે ગેસ પુરાઈ દઈશું હવે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ, બહુ મજા આવશે બ્લોગની અંદર. જય બાબા રે. ફાઇનલી આપણે પહોંચી ગયા છે અહીંયા જમવા માટે થરાદ ભારતમાલા હાઈવેની જસ્ટ આ બાજુ છે અહીંયા કુળદેવી હોટલ. આપણે તમે લાસ્ટ વિડીયોમાં જોયું હશે, કુળદેવી હોટલમાં અમે જમવા બેસ્યા હતા. અહીં સરસ મજાનું જમવાનું પ્રોવાઈડ કરવામાં આવે છે ગાઈસ. ને અમે અહીંયા બધા ભાઈઓ હમણાં પહોંચી ગયા છે ગાઈસ. પ્રતિકબેન સાથે જોઈ શકો બધા. જય બાબા રે ભાઈઓ, જય બાબા રે, જય બાબા રે.
જય બાબા રે, જય માતાજી.
જોઈ શકો છો આપણો સ્ટાફ વ્યવસ્થિત સ્ટાફ છે અહીંયા, બધો વ્યવસ્થિત સ્ટાફ છે ગાઈસ. બધું વસ્તુ પ્રોવાઈડ કરવામાં આવે છે ગાઈસ. ને અમારે અમારે ખાસ મિત્ર સાથે મળાવું તમને, જાઓ. આવો વિક્રમભાઈ, આવો. પ્રકાશભાઈ કે વિક્રમભાઈ? પ્રકાશભાઈ, પ્રકાશભાઈ. લાસ્ટ વિડીયોમાં તમે જોઈ શકજો અહીંયા ને સરસ મજાનું જમવાનું બની રહ્યું છે અહીંયા, જોઈ શકો છો. જય બાબા રે. તો ગાઈસ, અહીંયા થરાદ બાજુ આવો તો અહીંયા અવશ્યથી મુલાકાત લેજો ગાઈસ. તો કન્ટિન્યુ બ્લોગમાં મળીએ. હવે જમવા બેસું છું. જોઈ શકો છો અમારું ટેબલ સજી ગયું છે ભાઈ સોહેલભાઈ.
આવી ગયો ગાઈસ.
તો જય બાબા રે. ગાઈસ, ફાઇનલી આપણે જમી લીધું છે અને એકદમ સરસ મજાનું જમવાનું તો ગાઈસ, તો દિલ ખુશ થઈ ગયું ગાઈસ. સરસ એટલે જોરદાર જમવાનું હતું. આજે હતું સેવ ડુંગળીનું શાક અને ચણા મસાલા હતા અને મસ્ત મજાનું અંદર સલાડ ને સાથે દહીં હિકારીને. વાહ ભાઈ વાહ, મોજે મોજ છે, અખંડ મોજ છે ભાઈ. આ તો કાઠિયાવાડની ભાઈ, કાઠિયાવાડ કાઠિયાવાડની અહીંયા લાવવામાં પૂરેપૂરાનો સાથ સહકાર છે આ હોટલનો ગાઈસ. કુળદેવી હોટલ છે. પછી ભાઈ, જમવાનું કેવું લાગ્યું?
બસ સરસ જમવાનું હતું, એક નંબર.
કેવું જમવાનું કેવું હતું?
ભાઈ, જમવાનું બહુ સરસ છે અને હું તો કહું ને તો આ હોટલે જવાય, બીજે ચોય જવાય નહીં, કેમ કે આ હોટલ સસ્તી બી પડે છે અને કહેવા જઈએ ને તો બહુ જ આ લોકોનું માન સન્માન બહુ સારું છે. અને ભાઈ, હું તો કહું તો આવો ને તમે રણુજા તો અહીંયા જ આવજો. આ હોટલ બહુ સર્વિસ પણ મસ્ત છે અને બધી વાતે સારું છે. જય માતાજી, જય બાબા.
તો ગાઈસ, આપણા ગુજ્જુભાઈ હવે કહેશે બે શબ્દ. જય બાબા રે, જય માતાજી. તો અત્યારે જમ્યા, ખૂબ સરસ છે. શ્રી કુળદેવી હોટલ એન્ડ ગાર્ડન નું ચણા મસાલા અને સેવ ડુંગળીનું શાક હતું, સેવ ટામેટાનું શાક હતું. ખૂબ જ સરસ શાક હતું, મજા આવી ગઈ મને, ખૂબ જ આનંદ આવી ગયો આજે. ગઈ વખતે બી ખૂબ જ આનંદ આવ્યો હતો મને. તમે જ્યારે બી હવે આવો બીજ ભરવા અહીંયા મુલાકાત લેજો. એડ્રેસ કહી દો, એડ્રેસ. એડ્રેસ છે ડીસા થરાદ, થરાદ હાઈવે છે, બરાબર? થરાદ જ કહેવાય છે યાર. થરાદની જસ્ટ આગળ આગળ જો ને આપણે જસ્ટ પેલી બાજુ તો ભારતમાલા હાઈવે ચાલુ થાય છે ગાઈસ, ને થરાદ થોડા આગળ તો થરાદ ગામ ચાલુ થાય છે ગાઈસ. તો થરાદની જસ્ટ ભારતમાલા થોડી આ બાજુ આવો ને તમે ગાઈસ, ડીસા બાજુ જતા હો તો તો જસ્ટ અહીંયા કુળદેવી હોટલની મુલાકાત અચૂકથી લેજો ગાઈસ. એનો સ્ટાફ જોરદાર છે ગાઈસ. કુળદેવી હોટલ ગાર્ડન ને જમવાનું એકદમ સરસ મજાનું બનાવ્યું હતું ગાઈસ. ગાઈસ, અત્યારે અમારા ઓર્ગેનાઇઝર એવા નવઘણભાઈ રાણાને પણ આપણે એમનો રિવ્યુ લઈશું ને જમવાનું કેવું હતું ને અહીંયા મસ્ત મજાનું તાપ તાપ કરી રહ્યા છે, જોઈ શકો છો.
અલા અવાજ ના લાવતા તો. ના ના યાર.
નવઘણભાઈ, જય બાબા રે.
જય બાબારી.
આજે જમવાનું કેવું હતું?
એક નંબર.
અહીંયા આવવું જોઈએ લોકોને?
આવો જોઈએ.
એડ્રેસ કહી દો.
આપણે થરાદ જોડે કુળદેવી હોટલ ગાર્ડન.
ભારત પેટ્રોલ પંપની બાજુમાં, ભારત પેટ્રોલ પંપની બાજુમાં કુળદેવી.
આ ડીસા હાઈવે છે, ડીસા આ બાજુ ડીસા જવાય છે અને આ બાજુ થરાદ જવાય છે ગાઈસ. જોરદાર તાપણું ચાલી રહ્યું છે ગાઈસ, જોઈ શકો છો. આ હોટલે અમે જમ્યા છે ગાઈસ, જોરદાર, બહુ મજા આવી ગાઈસ. હા હા ભાઈ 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 તમારે પગે મટ્યું? આજ મટી ગયું હો ભાઈ.
હલકા પકા.
તો ગાઈસ, અહીંના જે આપણા લોકલ આપણા મારા ખાસ મિત્ર એવા પ્રકાશભાઈ આવી ગયા છે મારી જોડે ને અહીંયા પ્રકાશભાઈનું અહીંયા ગલ્લે પાર્લર બી છે, અહીંયા જોઈ શકો છો આરી પાર્લર. અહીંયા અચૂકથી અહીંયા મુલાકાત લેજો ગાઈસ. પ્રકાશભાઈ કો ગયા? પ્રકાશભાઈ કો ગયા? આપણે અહીંયા હોટલ પર પધારવું હોય તો હોટલનું એડ્રેસ કહી દો ને થોડું.
એડ્રેસ બોલ.
જોરથી બોલો, જોરથી બોલો, ગભરાયા વગર બોલો. સિદ્ધપુર આઈટીઆઈ શું કહેવાય?
એ સિદ્ધપુર નહીં લા.
અહીંયા આઈટીઆઈ છે ગાઈસ, એની જસ્ટ સામે જ છે ગાઈસ. તો પધારજો ગાઈસ, અચૂકથી પધારજો ગાઈસ. ને પેટ્રોલ પંપ છે ભારત પેટ્રોલિયમ, એની બાજુ છે.
તો ગાઈસ, ફાઇનલી હવે નીકળી ગયા છે અહીંથી. હવે ભારતમાલા હાઈવે ચડી ગયા છે. પ્રતિક બી પાછળ આવી ગયા છે હવે. જય બાબા રે, જય બાબા રે મિત્રો, જય બાબા રે.
જય બાબારી.
જોઈ શકો છો નવઘણભાઈ, જય બાબા રે. ભાઈ ગુજુભાઈ, જય બાબા રે. જોઈ શકો છો સરસ મજાનો વ્યૂ ગાઈસ આવી.